છે બીજો દિવસ અને શ્રાવણ મહિનાનો છે પહેલો દિવસ. તો આપણે શ્રાવણ મહિનાની દી આપણે ભગવાનનું સ્થાપન કરવાનું છે. તો હાલો ભગવાન સ્થાપન કરી તમે જોજો. અને જો આપણે મમ્મી આરતી કરે છે ભગવાનની, તો તમે જોઈ લો, હાલો દર્શન કરી લો બીજા દિવસના.
ભક્તોની ભીડે આવતા દર્શન દેતા, જય દશામાળી જાને ભાઈ મારી કોડ પુરાવી માતુર કરતા, જય દશા મારી. નિર્ધનને મા ધન બહુ દેતા, જે કાંઈ સરદારું પ્રેમથી કરતા, મા બે મારી મા જય દશા મારી. જય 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 દશા મારી, જય ભક્તોના જય દશા મારી, જય દશામાં. જય માતાજી, જય દશામાં. જો જો આપણે વાર્તા બાર્તા થઈ ગઈ છે, એટલે જ આપણે બીજો દિવસ બીજો દિવસ છે દશામાનો. તો હાલો આપણે આજ બીજી ગાંઠ છોડવાની છે હવે. રોજ આપણે એક એક ગાંઠ છોડતું જવાનું. પાછો દોરો દશામાને આપણે મૂકી દેવાનો છે. દશામાં રક્ષા કરજો. ભવદીપ ભોળાનાથને સ્નાન કરાવે છે. તો હાલો આમાં ભવદીપ ગંગાજળ આમાં નાખવાનું છે ને, આમાં નાખ દે થોડુંક પાણી કળશિયામાં ગંગાજળ.
હા, આમાં તો ત્રણ પેકિંગ આવે.
હા,
પેલું મોટું ઢાંકણું,
એ પપ્પા હરિદ્વારથી લઈ આવ્યા હતા ગંગાજળ.
પછી નાનું, એની અંદર નાનું આવે.
ઢોળાય નહીં ને. હવે થોડુંક એવું આ કળશિયામાં નાખ, આપણે આ કળશિયો છે ને એમાં થોડુંક એવું નાખ, બસ. જો ભવદીપ સ્નાન કરાવે છે ભોળાનાથને આપણે. હાલો તો જો ભવદીપ ભગવાનને સ્નાન કરાવવાનું છે ભોળાનાથને શિવલિંગને.
કેમ કે આપણે ઝાઝા ભાગે ભવદીપ જ હોય પૂજા કરવામાં, કેમ પપ્પા તો સપ્તાહમાં ઝાઝા ભાગે બહાર હોય હરિદ્વારને, એટલે ઘર દર વખતે તો ભવદીપના હાથે જ ભોળાનાથનું આપણે થાપણ થાય છે. હાલો આપણે તુલસીમાને ક્યારે આપણે આ બધું પાણી ગંગાજળનું બધું હોય એટલે આપણે તુલસીમાને ક્યારે નાખી આવી. ભવદીપ આપણે ભોળાનાથનું થાપણ કરી નાખ્યું છે, જુઓ સરસ મજાનું. હાલો હવે થાપણ થઈ ગયું આપણે. તો હાલો આપણે સંદન ભોળાનાથને લગાડવાનું છે. તો જો ભવદીપ ભોળાનાથને તિલક કરે છે સંદનનું. તે તિલક થઈ ગયું. હવે આપણે દીવાબત્તી કરી નાખી ભોળાનાથને. તિલક કરે છે. હવે આખો શ્રાવણ મહિનો આપણે તિલક કરવાનું હોય. તિલક તો ભવદીપને કાયમિક હોય જ, પણ આજ શ્રાવણ મહિનો છે એટલે મોટું થોડુંક કરશે. ભોળાનાથને પૂજા કરે છે. તો આમાં છે આપણે સાબુદાણાનો દૂધપાક અને અહીંયા આપણે કરી છે રાજગરાની પૂરી. આપણે અટાણે ફરાળ કરીશું ને હું અટાણે ફરાળ કરું છું, એક ટાણ રાતે કરું છું એટલે. તો હાલો તો આમાં છે આપણે સાબુદાણાનો દૂધપાક અને અહીંયા આપણે કરી છે રાજગરાની પૂરી. આપણે અટાણે ફરાળ કરીશું ને હું અટાણે ફરાળ કરું છું, એક ટાણ રાતે કરું છું એટલે. તો હાલો આપણે ભગવાનને ફરાળનો થાળ ધરી દઈએ. ભગવાનને જો ભોળાનાથને આપણે ફરાળનો થાળ ધરવાનો છે અને દશામાની થાળ ધરવાનો છે. હાલો ભગવાનને જો ભવદીપ ફરાળનો થાળ ધરવા મળ્યો છે. પાણી લઈ બેન ભગવાનને ચાર દે, દશામાને ચાર દે ને ભોળાનાથને ચાર દે.
હાલો, આપણે જો અખંડ દીવો રાખી છે દશામાનો, તો ઘી બનાવવાનું છે માખણનું. તો હાલો ઘી બનાવી નાખી. આપણે માખણ કાઢી લીધું છે, તો ગરમ કરી નાખી. તો આપણે ઘી બની જવા આવ્યું છે, થોડીક વાર છે, પછી આપણે ગાળી લેવાનું છે. તો આપણે ગળાઈ ગયું છે, ઘી ગાળી લીધું છે, હવે જામી જાય પછી. તો ઘી આપણું જામી ગયું છે, સરસ મસ્તી બની ગયું છે. જો અસલ કણીવાળું. હાલો ઢાંકી દઈએ. તો આપણે બે જામફળ તોડ્યા છે. આ બે પાકી પાક્યા નથી પણ બહુ, પણ થોડાક પાકી ગયા. સૌદીપ કે મારે ખાવું છે હજી છે, પણ આ નાના નાના છે બધા, ઝીંકા ઝીંકા છે બધા, બહુ કાંઈ મોટા નથી, હજી વાર લાગશે થોડી. તો હાલ આપણે દશામાને ધરી દઈએ અને ધરી અને પછી ખાઈ અને જોઈએ કેવા કે આપણે નીકળે છે. હાલો ધરી દઈએ દશામાને. દશામાને ધરી દઈએ છીએ, ધરીને પછી આપણે ખાવું. ગલકાનું શાક મસ્તીનું. આમાં છે આપણે દાળ ઢોકળી, જો અહીંયા છે આપણે રોટલી, અને આમાં છે આપણે ખીર, અને આમાં છે આપણે જો ભાત વઘાર્યા હતા, અને આમાં છે આપણે ભાત. તો હાલો આપણે માતાજીની થાળી ધરી દઈએ અને થાળ ધરવાનું માતાજીને થાળ ધરી દઈને પછી આપણે કરી લઈએ એકટાણું. હાલો જો ગલકાનું શાક. હાલો તો માતાજીની થાળ ધરવા બેસી ગઈશું.
ભોળાનાથનો.
અને આ ભોળાનાથનો થાળ છે આપણે, અને આ છે આપણે દશામાનો થાળ. તો હાલો આપણે હવે થાળ ધરી દઈએ. દશામાનો થાળ ધરી નાખી. સાત સાત દિનના સાત ભોજન, જલ્દી જમવાને આવજો. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવાને આવજો. નહીં આવો તો અમે રિસાઈ જશું, જલ્દી જમવાને આવજો.
સોમવારે શક્કરપારા જલ્દી જમવાને આવજો. મંગળવારે લાલ પૂરી જલ્દી જમવાને આવજો. બુધવારે બરફી પેંડા જલ્દી જમવાને આવજો. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવાને આવજો. નીકળા તો મેરી જતું જલ્દી જમવાને આવજો. શુક્રવારે સત્તર પૂરી જલ્દી જમવાને આવજો.
થાળ.
શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી સાત જન જલ્દી જમવાને આવજો. જય દશામાં.